હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો જમવાનો સ્વાદ બમણો કરી દે તેવું કાચી કેરીનું ઇન્સ્ટન્ટ અથાણું, તો મેથિયા અથાણું પણ કહેવાય છે. તો આ અથાણું તમે ટ્રાવેલમાં પણ લઈ જઈ શકો છો અને બાળકોના લંચ બોક્સમાં તમે આપી શકો છો. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા 3 મોટી એટલે કે 1 કિલો જેટલી 2 કેરી લીધી છે. આ રીતે આપણે ઉપરનો ડીટિયાનો ભાગ કાઢી લઈશું અને આ રીતે કટ કરી લઈશું. તો વચ્ચેનો ગોટલાનો ભાગ હોય એ આપણે કટ નહીં કરવાનો. તો કુંબળી કેરી નથી, જો કુંબળી કેરી હોય તો અંદર ગોટલી નાની નાની હોય તો એ ઇઝીલી નીકળી જાય, પણ આમાં ગોઠલાનો ભાગ છે એટલે આપણે વચ્ચેથી આ રીતે કટ કરી લઈશું અને મીડિયમ એવા આ રીતે ટુકડા કરી લઈશું. તો અત્યારે ઉનાળાની સિઝનમાં કેરી ખૂબ જ મળતી હોય છે અને ગુજરાતીઓના ઘરમાં આ ઇન્સ્ટન્ટ અથાણું બનતું જ હોય છે. તો મેં ટુકડા કરી લીધા. હવે આપણે મસાલો તૈયાર કરી લઈએ. તો 1/4 કપ જેટલા રાઈના કુરિયા લીધા છે, સાથે 1/4 કપ જેટલા મેથીના કુરિયા, એક મોટી ચમચી વરિયાળી, એક મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર લીધું છે, એક નાની ચમચી હળદર લીધી છે અને અધકચરો પાવડર આપણે રેડી કરીશું. તો mixer on off on off કરીને આપણે પીસવાનું છે. તો તમે જોઈ શકો છો આ રીતનો આપણે દરદરો પાવડર રેડી કરી લીધો છે. તો આ રીતનો હોવો જોઈએ, જો વધારે પાવડર થઈ જશે તો અથાણું કડવું બનશે. હવે એક વાસણમાં આપણે આ મસાલો ઉમેરી દઈએ. તો તમે આ મસાલો બનાવી આખું વરસ સ્ટોર કરી શકો છો. અને આ રીતે વચ્ચે આ રીતે આપણે જગ્યા કરી દઈશું અને વચ્ચે આપણે 1 ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું, એટલે કે મીઠાનું પ્રમાણ થોડું વધારે રાખવાનું. અથાણામાં મીઠાનું પ્રમાણ થોડું વધારે હોય તો સારું રહે. સાથે એક નાની ચમચી હિંગ અને મેં અહીંયા અડધો કપ જેટલું તેલને ધુમાડા નીકળે એટલું ગરમ કરી લીધું હતું અને આપણે આ રીતે મસાલામાં ઉમેરી ઢાંકી દઈશું, એટલે મસાલાની ફ્લેવર અંદર જ એકદમ સારી એવી બેસી જાય અને એકદમ સારી રીતે ફટાફટ મિક્સ કરી દઈશું. મરચું બળી ન જાય એનું ખાસ ધ્યાન રાખવાનું. હવે મેં અહીંયા એક મોટી ચમચી પાંદડી મરચું લીધું છે. કોઈ બી કરિયાણા સ્ટોરમાં તમને ઇઝીલી મળી જશે. આ ઉમેરશો તો અથાણાનો ટેસ્ટ 3 ગણો વધી જશે અને દેખાવમાં પણ બહુ ટેસ્ટી એવું લાગે છે, ખાવાનું મન થઈ જાય એવું રેડી થશે. હવે એમાં આપણે કેરીના ટુકડા ઉમેરી દઈશું અને કેરી સાથે મસાલો કોટ થાય ત્યાં સુધી એકદમ સારી રીતે મિક્સ કરવાનું છે. તો તમને અહીંયા તેલ ઓછું લાગે તો તમે ગરમ કરી ઠંડુ કરીને ઉમેરી શકો છો.
તો આ રીતે ઇન્સ્ટન્ટ અથાણું હોય તો એમાં તેલનું પ્રમાણ થોડું ઓછું રાખો તો પણ ચાલે. અને એકદમ સારી રીતે આ રીતે મિક્સ કરી દઈશું. તો આજે ઉનાળાની સિઝનમાં ખૂબ જ કેરી મળતી હોય છે. સાથે મને થોડું તેલ ઓછું લાગ્યું એટલે 1/4 કપ જેટલું તેલ ગરમ કરી ઉમેરી દીધું. ફરી પાછું એકદમ સારી રીતે બધું મિક્સ કરી દઈશું. તો તેલ તમારા પર ડિપેન્ડ છે, વધારે ઓછું જે રીતે તમારે જોઈતું હોય એ રીતે તમે ઉમેરી શકો છો. અને અથાણામાં ખાસ કરીને મીઠું થોડું ચડિયાતું રાખવાનું. હવે આપણે ડ્રાય બરણીમાં ભરી લઈશું સ્ટોર કરવા માટે. તો કાચની બરણી તમારે ડ્રાય રાખવાની, જેથી અથાણું બગડે નહીં. તો આ ઇન્સ્ટન્ટ અથાણું તમને કેવું લાગ્યું એ રેસીપી હું તમારી સાથે શેર કરી રહી છું, તો જરૂરથી જણાવજો. રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બાજુમાં આપેલ બેલ બટન ક્લિક કરજો. તો આ કાચી કેરીનું અથાણું દાળ ભાત, પૂરી, પરાઠા, થેપલા સાથે બહુ ટેસ્ટી એવું લાગે છે. ટ્રાવેલમાં પણ લઈ જઈ શકો છો. રેસીપી ગમી હોય તો લાઈક કરજો, શેર કરજો. આવજો.